અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સાંસરોદના આદમભાઇ તાજુની તેઓના વતનમાં દફનવિધિ કરવામાં આવી. ગત બારમી જૂન બે હજાર પચ્ચીસના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરજણ તાલુકાના સાંસરોદ ગામના આદમભાઇ તાજુનું મૃત્યુ થયું હતું. તેઓ યુકે ખાતે વર્ષોથી સ્થાયી હતા. પોતાના વતન આવેલા આદમભાઇ તાજુ તથા તેઓના પત્ની હસીના બેન તાજુ જ્યારે યુકે પરત ફરી રહ્યા હતા ત્યારે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં પતિ તેમજ પત્નીનું અવસાન થયું હતું. આદમભાઈ તાજુનો પાર્થિવ દેહ તેઓના વતન સાંસરોદ મુકામે આવી પહોંચતા ગામમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. મરહુમ આદમભાઈ તાજુના પાર્થિવ દેહને જ્યારે સાંસરોદ સ્થિત તેઓના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો ત્યારે તેઓના પરિવારજનોના શોકનો માહોલ જોવા મળ્યો હતો. દફનવિધિમાં વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મુબારક પટેલે પણ હાજરી આપી હતી. સાંજે અસરની નમાઝ બાદ મરહુમ આદમભાઈ તાજુના જનાજાને દફન વિધિ માટે કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો હતો. મરહુમ આદમભાઈના જનાજામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. Firoz Malek, પાલેજ, કરજણ.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના સાંસરોદ ગામના વતની એવા આદમભાઈ તાજુ અને તેઓના પત્ની હસીનાબેન તાજુનું જન્નત નસીબ થયેલા અને તેઓનું આદમભાઈનું આજરોજ સાંસરોદમાં મુકામે તેઓના વતનમાં દફનવિધિ થયેલ છે. અને આદમભાઈ તાજુ કે જેઓ લંડન મુકામે વર્ષોથી સ્થાયી થયેલ હતા અને સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે લંડન મુકામે પણ તેઓ જોડાયેલા હતા અને સાંસરોદમાં પણ જ્યારે જ્યારે પણ આવે ત્યારે હાઈસ્કૂલ અને સામાજિક જે સંસ્થાઓ છે તેની મુલાકાત લેતા હતા અને કોઈ પણ મદદરૂપ હોય તો તેઓ મદદરૂપ પૂરી પાડતા હતા. એવા આદમભાઈ તાજુ અને હસીનાબેન તાજુને અલ્લાહ જન્નત નસીબ ફરમાવે અને આ જે દુર્ઘટનામાં જે કંઈ જે મૃતકોનો અવસાન થયા છે તેમાં ઈશ્વર અલ્લાહ તમામને જન્નત નસીબ ફરમાવે એવી આપણે સૌ દુઆઓ કરીએ.